પંચમહાલ અને ગોધરાના અંતરિયાળ વિસ્તારોમાં ચોમાસાની ઋતુમાં વાયરલ એન્કેફેલાઇટિસના કેસો સામે આવતા હોય છે. તદુપરાંત શહેરની સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ વાયરલ એન્કેફેલાઇટિસની સારવાર લઈ રહેલા ચાર બાળ દર્દીઓ પૈકી ઝાલોદના એક વર્ષના બાળ દર્દીનું મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવ્યું હતું, જ્યારે બાકીના ત્રણ પૈકી બે બાળ દર્દીની હાલત ગંભીર હોવાનું અને એક બાળ દર્દીની તબિયત સુધારા ઉપર છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ શહેર નજીક પંચમહાલ, દાહોદ અને ગોધરાના ગામડાઓમાંથી વાયરલ એન્કેફેલાઇટિસના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. આ રોગ સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે. આ બાળ દર્દીઓ નવ વર્ષથી ઓછી ઉંમરના હોય છે, જેથી તેમની કાળજી લેવી અત્યંત જરૂરી થઈ પડે છે. આ રોગમાં બાળ દર્દીને પહેલાં બે દિવસ તાવ, શરદી, ખાંસી, ડાયરિયા, વોમિટિંગ અને માથાનો દુખાવો જેવા લક્ષણો જોવા મળે છે. ત્યારબાદ દર્દીને ખેંચ આવે અને બેભાન થઈ જતો હોય છે. જો આ રોગની અસર ગંભીર જોવા મળે તો ઘણીવાર બાળકોનું ભાન પણ ગુમાવી બેસતા હોય છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં પંદર જૂનથી પાદરા, દાહોદ, ઝાલોદ, પંચમહાલ, હાલોલ અને ગોધરા તથા મધ્યપ્રદેશમાંથી શંકાસ્પદ વાયરલ એન્કેફેલાઇટિસથી પીડાતા બાળ દર્દીઓ સારવાર માટે આવ્યા હતા, જેમાં બે બાળકો સ્વસ્થ થતાં તેમને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે. હજુ પણ ત્રણ દર્દીઓ સારવાર હેઠળ છે, જેમાંથી બે દર્દીઓને પીઆઈસીયુ અને એક દર્દીને વોર્ડમાં શિફ્ટ કરાયો છે. શનિવારે સવારે ઝાલોદના એક વર્ષના બાળ દર્દીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. હાલમાં સારવાર હેઠળના બે દર્દીઓમાંથી એક દર્દી પંચમહાલનું અને એક દર્દી પાદરાનું હોવાનું સામે આવ્યું હતું. ઉપરાંત બે બાળ દર્દીઓ મધ્યપ્રદેશના પણ સારવાર માટે આવ્યા હતા. તમામ દર્દીઓના સેમ્પલ ગાંધીનગર ખાતેની લેબમાં મોકલવામાં આવ્યા છે, જેમાંથી અમુક બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે અને અમુક બાળકોના રિપોર્ટ પેન્ડિંગ છે. સયાજી હોસ્પિટલમાં અત્યાર સુધી આઠ વર્ષથી ઓછા વયના બાળકો સારવાર માટે આવ્યા છે. આ રોગ ચૌદ વર્ષની નીચેની બાળકોને થતો હોય છે, જે મચ્છર કરડવાથી કે સેન્ડફ્લાય કરડવાથી થાય છે. બાળકોને મચ્છર કે સેન્ડફ્લાય ન કરડે તે માટે માતા પિતાએ બાળકોને ફૂલ સ્લીવના કપડાં તથા આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવવા જોઈએ. ઘર જો માટીથી બનેલું હોય તો તિરાડો પૂરી દેવી જોઈએ. ઘરની આસપાસ સાફ સફાઈ રાખવી જોઈએ. પાણી કે ગંદકી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો બાળકોમાં કોઈપણ લક્ષણો દેખાય તો નિષ્ણાંત તબીબો પાસે જવું જોઈએ. જે સંદર્ભે ડૉક્ટર આશ્રુતિ કાચા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
અત્યારે હાલમાં જે પરિસ્થિતિ જે અહીંયા GUJARATમાં ચાલી રહી છે, ખાસ કરીને જે આપણા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ, દાહોદ, ગોધરા એવા વિસ્તારમાંથી જે અમુક આઠ કે નવ વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે, એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ જોવા મળે છે. ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય, કે જે એકચ્યુઅલ જે એન્કેફ્લાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે, કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાનાવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે. તો એ બાળક વધારે પડતા સિરિયસ હોય છે અને અમે અમારા અહીંયા જે સઘન સારવાર કેન્દ્ર છે, પીઆઈસીયુ, પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એવા બાળકોને આપણે દાખલ કરીએ છીએ અને એ લોકોની આખી ટ્રીટમેન્ટ અમે પૂરું પાડીએ છીએ.
હાલ કેટલા દર્દી દાખલ છે અને શું છે આખું
અત્યારે
હા, હાલમાં અત્યારે ત્રણ દર્દીઓ દાખલ છે, જેમાંથી બે દર્દીઓ થોડીક સિરિયસ કન્ડિશનમાં છે અને એ લોકો સઘન સારવાર હેઠળ આપણા પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ છે અને એક બાળકને થોડુંક સારું થયું છે તો અમે ડિસ્ચાર્જ મીન્સ ડિસ્ચાર્જની તૈયારી કરી રહી છે અને હાલ એને વોર્ડમાં શિફ્ટ કર્યું છે.
કેસ?
આજે સવારે સર એક પેશન્ટ એક્સપાયર થયું એ કયું?
હા, સવારે એક એક વર્ષનું એક પેશન્ટ આવેલું, રિયાન કરીને, એ એક્સપાયર્ડ થયેલું છે વાયરલ એન્કેફ્લાઇટિસ સસ્પેક્ટેડમાં.
એજ ગ્રુપ્સ કઈ આમાં છે સર? કયા એજ ગ્રુપ?
એમાં એજ ગ્રુપ આઠ મહિનાથી આઠ વર્ષ સુધી આવા બાળકો હોય છે અને મોટે ભાગના બાળકો જે છે આ સેમ આઠ વર્ષની નીચેના જ હોય છે. આમ તો જે ખરેખર એ ચૌદ વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે છે, પણ અત્યારે જે પણ અહીંયા દર્દીઓ આવ્યા છે એ લોકોની ઉંમર મોસ્ટ ઓફ the time, મતલબ અહીંયા જે છે આઠ વર્ષની નીચે છે.
કઈ સેમ્પલ આપણે બહાર મોકલવામાં આવે છે?
સર પંચ
હા, આપણે સેમ્પલ છે બ્લડ સેમ્પલ, જેને આપણે સિરમ સેમ્પલ કહીએ છીએ, અને સીએસએફ સેમ્પલ એ આપણે ગાંધીનગર ખાતે મોકલીએ છીએ.
સર જે પંચમહાલમાં કેસ આવ્યા છે એમાં કેટલા એક્સપાયર થયા?
ટોટલ અત્યારે પંચમહાલમાં આમ છે જો સાહીઠ ટકાનું એક્સપાયરી રેટ છે, કેમ કે આમાં મોર્ટેલિટી રેટ વધારે હાઈ હોય છે અને એ પણ અમારી મીન્સ કે જેટલું પણ એને સરસ ટ્રીટમેન્ટ આપીએ પણ ડિઝીઝનો પ્રકાર જ એવું પ્રકારનું છે કે આ દર્દીઓ વધારે સિરિયસ થઈને મૃત્યુ પામે છે.
ઓકે.
ઓકે.
પણ એ એનામાંથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આ દર્દીનું જે છે કે એની જે સારવાર માટે તરત લઈને આવે તો એવા દર્દીનો બચાવ થઈ શકે.
હમ.
અને ખાસ કરીને જે પણ બાળકોને ગામડાઓમાં જે તાવ હોય, વધારે પડતું તાવ હોય કે ઝાડા ઉલટી હોય, તો એ લોકોને તરત દવાખાને લઈ જવું. વડોદરા સિટીમાંથી મોટે ભાગના કેસીસ એવા નથી, આ બધા કેસીસ પંચમહાલ, ગોધરા અને એવા વિસ્તારમાંથી જ. આ ડિઝીઝ છે ગામડાના વિસ્તારમાં, ખાસ કરીને જે ટ્રાઇબલ એરિયાઝ છે, પંચમહાલ, ગોધરા એવા વિસ્તારમાં વધારે જોવા મળે છે, કેમ કે ત્યાં કાચા મકાનો હોય છે અને એવા કાચા મકાનોમાં જે ક્રેક્સ એન્ડ ક્રિવાઇસીસ જે હોય છે એમાં આ જે સેન્ડ ફ્લાય નામનું જંતુ હોય છે એ વધારે હોય છે અને સેન્ડ ફ્લાય જંતુના કરડવાથી આ જે વાયરલ એન્કેફ્લાઇટિસનો રોગ થાય છે, બરાબર.
એટલે ઢોરો.
અને ખાસ કરીને એ લોકોનું ગાય ભેંસનું તબેલા હોય તો એવા પર આ જે સેન્ડ ફ્લાય જે ફ્લાય છે, એક જાતનું માખી છે, તો એ ત્યાં બેસે છે અને એ બાળકોને જ્યારે કરડે તો આ શંકાસ્પદ વાયરલ એન્કેફ્લાઇટિસ.